તો વ્યવહાર શું થાય? પોસ્ટકાર્ડ અને અંતરદેશી. એટલે અંતરદેશી તમારે બાળકમથી કોઈ મહેમાન આવવાના હોય તો તમે અંતરદેશી લખે, પોસ્ટકાર્ડ લખે કે આ તારીખે આવીશું, ત્યારે આપણે મહેમાન પર લેવા જવાનું બસ સ્ટેન્ડ ઉપર. એ કે વ્યવહાર વ્યવહાર બીજો હતો નહીં. એટલે પોસ્ટકાર્ડ તમે જોયેલો નહીં હોય, આ ટાઈપનો પોસ્ટકાર્ડ આવે, બરાબર? તમારે આ રીતના બધું લખાયેલું આવે. તમારે આ તારીખે અમે મહેમાન આવવાના છે, હું છે, જે કંઈ મહેમાન માહિતી આપતા હોય એ માહિતી આપણે કઈ પછી બધી આ રીતે એનું ચાલે. એટલે આ પોસ્ટકાર્ડ એટલે પંદર પૈસાનો પોસ્ટકાર્ડ હતો આ, પંદર પૈસાનો પોસ્ટકાર્ડ. એના પચીસ પૈસા થયા, પચાસ પૈસા થયા. અત્યારે પોસ્ટકાર્ડની કિંમત કેટલી? પચાસ પૈસા. એવી રીતના અંતરદેશી આવે. અંતરદેશી અત્યારે મારી પાસે છે નહીં, પણ અંતરદેશી આવે છે એ એ છે તે અઢી રૂપિયાનું આવે અંતરદેશી. એ થોડું મોટું આવે, એમાં ગુપ્ત માહિતી તમારે લખવાની હોય તો બીજો કોઈ વાંચી ના જાય. તમારે ગુપ્ત માહિતી આપવાની હોય તો એ અંતરદેશીનો ઉપયોગ કરવાનો. અને પછી અંતરદેશી તમારા સગા સંબંધી જેને મોકલો તેને મોકલવાનું, એ એને અંતરદેશી કહેવાય એ. પછી બુક પોસ્ટ આવે. બુક પોસ્ટ પર ચાર રૂપિયાની ટિકિટ લગાવવાની આવે. તમારા કંકોત્રી લખીએ આપણે, કોઈ કંકોત્રી મોકલીએ કોઈ આપણે લખીને, એ પોસ્ટમાં નાખીએ ને કંકોત્રી આપણે સગા સંબંધીને, મિત્ર મંડળને બધાને, એ ચાર રૂપિયાની ટિકિટ આવે મારવાની આવે. પછી આપણે જે કવર કહીએ ને, કવર કવરને આપણે અંદર બંધ રાખીને મોકલીએ આપણે ટપાલ અંદર બંધ કરીને, એમાં પાંચ રૂપિયાની ટિકિટ મારવાની આવે. પાંચ રૂપિયાની ટિકિટ મારે તો એ તમારા સગા સંબંધી તમે જઈ મોકલો, ત્યાં ઓફિસે મોકલો, સરકારી ઓફિસે મોકલો, એ પાંચ રૂપિયાની ટિકિટ આવે. અને તમે રજીસ્ટર કરો, આરપી એને આરપીએડી કહેવાય, રજિસ્ટર બુક, એ તમારા ટપાલમાંથી નોંધાઈને જાય ઓફિસે. અને ત્યાં જે જે વ્યક્તિને લેવાની હોય ત્યાં એ પાર્ટી સહી કરે, જેને આપણે લખ્યું હોય એ માણસ એને સહી કરે. પછી એ ટપાલ પાછી.